અમદાવાદ લાલ દરવાજાના ભદ્ર વિસ્તારમાં આવેલ વસંત ચોક ખાતે કારંજ પોલીસ દ્વારા મહિલા મોહલ્લા મિટિંગ યોજવામાં આવી હતી. અમદાવાદમાં આગામી 147મી રથયાત્રાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે આગામી 147મી રથયાત્રાની તૈયારીઓના ભાગરૂપે અમદાવાદ કારંજ પોલીસ દ્વારા મહિલા મોહલ્લા મિટિંગ યોજી હતી. અમદાવાદ મહારાષ્ટ્રીયન સમાજની બહેનોએ કારંજ પોલીસનું સ્વાગત કર્યું હતું. અમદાવાદ લાલ દરવાજાના ભદ્ર વિસ્તારમાં આવેલ વસંત ચોક ખાતે મહારાષ્ટ્રીયન સમાજની 50 જેટલી મહિલાઓએ મિટિંગમાં હાજર રહી હતી. આ મહિલાઓને કારંજ દ્વારા જરૂરી સૂચનો અને માહિતી અપાઈ હતી.
અને એ કરી જ લે છે અને બહુ સરસ કામગીરી કારંજમાં કરે છે. આપની સાથે એમનો તાલમેલ પણ સરસ છે અને કોઈ પ્રોબ્લેમ બી નહીં થાય કે હું કહી દઉં કે પીઆઈને કે તમે મીટિંગ લઈ લો. પણ મારે અહીંયા ખાસ તમને લોકોને મળવા આવવાની મારી અંગત પણ ઈચ્છા હતી કે ના, આજે ગમે એટલો ટાઈમ મળે પણ હું મીટિંગ કરી આવું ને બધાને મળી લઉં તો મને પણ સારું લાગે, કારણ કે અમને આ પ્રકારના મોકા મળતા નથી કે રોજ અમે કોઈને મળી શકીએ, આટલી મોટી સંખ્યામાં મહિલાઓને અમે મળી શકીએ. જ્યારે અમે ઓફિસે કે પોલીસ સ્ટેશનમાં મહિલાઓને મળીએ છીએ તો નોર્મલી શું એમના પ્રોબ્લેમ સાથે આવતા હોય, કોઈને કોઈ એમને પ્રોબ્લેમ થયો હોય કે ફરિયાદ આપવી હોય, અરજી આપવી હોય, તો આવા કામે અમને મળવા માટે આવતા હોય. પણ આટલા સરસ પ્રસંગમાં જ્યારે આપણે બધા ભેગા મળીને સામેલ થવાનું છે અને ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે અહીંયાથી પસાર થવાની છે આપણા એરિયામાંથી, તો જેમ પીઆઈએ વાત કરી કે આપણું ચિત્ર, આપણું શહેર કેવું છે, આપણો એરિયા કેવો છે, હા, આપણું ગામ કેવું છે, આપણું દેશ કેવું છે, આ કયાથી નિર્ધારિત થાય? જો એ વિસ્તારના લોકો સારા હોય, એ વિસ્તારના લોકોનું વર્તન સારું હોય, વાણી સારી હોય, તો એ વિસ્તાર સારો ગણાય. તમે લોકો દર વર્ષે દર્શન કરવા આવો છો ને? કોઈ તકલીફ? પોલીસની સગવડતા સારી હોય છે? કોઈ પણ સજેશન હોય તો તમે અમને આપી શકો છો. અને દર વર્ષેની જેમ તમે શાંતિમય રીતના તમારા સમય સવાર સાંજ તમે ભગવાનના દર્શન કરી શકો.
રથયાત્રાના જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે એની તૈયારી કોઈ 2-4 દિવસથી નહીં થતી, કેમ કે આ જે તૈયારી છે અને જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા 7 જુલાઈએ જે નીકળવાની છે એનું સમગ્ર ચિત્ર અને એનું સમગ્ર છાપ આખા વિશ્વ પર હોય છે. એટલે આપણે અત્યારે અહીંયા જે બેઠા છે એ ફક્ત આપણે બેઠા ને આપણી આમને સામને મિટિંગ થઈ ગઈ એ પૂરતું નથી. આપણી સાથે જેટલું કમ્યુનિકેશન છે અને આપણે જેટલું સારું એ મળી અને આયોજન કરી શકીશું એટલું એ દિવસે આપણી શાંતિથી રથયાત્રા પૂર્ણ થશે. અને એ શાંતિથી રથયાત્રા પૂર્ણ થશે તો અમદાવાદ સિટીનો most sensitive area Karanj police સ્ટેશનમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કંટ્રોલમાં છે, પબ્લિક વચ્ચે ભાઈચારો, સુમેળભર્યો, શાંતિપૂર્ણ વાતાવરણ છે એવી છાપ ઉપસ્થિત થશે. અને કારંજ પોલીસ સ્ટેશન જો આટલો સેન્સિટિવ છે, ત્યાં શાંતિ છે, તો અમદાવાદ સિટી આખું શાંતિથી જીવે છે અને એના કારણે આખો ભારત દેશ શાંતિથી જીવે છે ને એવું એક ચિત્ર ઉપસ્થિત થવાનું છે એ દિવસે. તો આપણે ચિત્ર આખા વિશ્વને આપવાનું છે કે ભાઈ અમે લોકો બેઠા છે, તમે તમામ પોલીસ છો, તમે તમારી અમારી મહિલા આગેવાન છો, તમે બેઠા છો, ભગવાન જગન્નાથજી પસાર થાય કેમ એને કઈ આંચ આવે? બધાએ મનમાં એવું જ રાખવાનું છે કે પોલીસ અમારી સાથે છે અને અમે બેઠા છે, રથયાત્રા શાંતિથી પસાર થઈ જશે, કોઈ જ કશું થવાનું નથી, એવી બાહેધરી અમે તમને આપીએ છીએ. આપણે આવી બાહેધરી આખા અમદાવાદને આપવાની છે કે અમે લોકો બેઠા છે.